નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ કમેન્ટમાં લખવાનું છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં. અને અહીંયા આપણે ટોટલ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. તાજેતરમાં ઇરડાએ ગ્રીન હાઇડ્રોજન અને રિન્યુએબલ એનર્જી મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન આપવા માટે નવી ઓફિસ ક્યાં ખોલી છે? તો જવાબ આવશે ગાંધીનગર ખાતે. ગાંધીનગરમાં પણ કઈ જગ્યાએ? ગિફ્ટ સિટી ખાતે. તો Indian Renewable Energy Development Agency લિમિટેડે વિદેશી ચલણમાં નવીનીકરણ ઉર્જા અને ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ્સના ધિરાણની સુવિધા માટે ગિફ્ટ સિટી ગાંધીનગરમાં એક નવી ઓફિસની સ્થાપના કરી છે. અબુધાબીમાં વર્લ્ડ ફ્યુચર એનર્જી સમિટ બે હજાર ચોવીસમાં પેનલ ચર્ચા દરમિયાન ઇરડાના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પ્રદીપ કુમાર દાસ એમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આ નવી ઓફિસનો હેતુ ભારતમાં ગ્રીન હાઇડ્રોજન અને રિન્યુએબલ એનર્જી મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટ્સ માટે ધિરાણનો ખર્ચ ઘટાડવાનો છે.
જો World Future Energy Summit and એક્ઝિબિશનની આપણે જો વાત કરીએ તો Abu Dhabi future energy company એના દ્વારા Abu Dhabi national exhibition centre ખાતે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ સૌથી મોટી રિન્યુએબલ એનર્જી તરીકે જાણીતી છે અને આ ઇવેન્ટ વૈશ્વિક પીવી કંપનીઓ માટે સૌર ટેકનોલોજી અને ઉત્પાદનોમાં નવીનતમ પ્રગતિઓનું અનાવરણ કરવા માટે એક હબ પ્રદાન કરે છે. ઈરડાની વાત કરીએ તો ઈરડા છે એની સ્થાપના થઈ હતી ઓગણીસો ને સિત્યાસીમાં. એના મેનેજિંગ ડિરેક્ટર છે અને ચેરમેન છે, એમનું નામ છે પ્રદીપ કુમાર દાસ. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. ગિફ્ટ સિટીની વાત કરીએ, Gujarat International Finance Tech City, M D Tapan Ray છે અને ચેરમેન હસમુખ અઢિયા છે, એ યાદ રાખજો. દર વર્ષે વિશ્વ પૃથ્વી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે બાવીસ એપ્રિલ, એટલે કે આજનો દિવસ છે વર્લ્ડ અર્થ ડે, બરાબર છે? વર્લ્ડ અર્થ ડે બાવીસ એપ્રિલ. પર્યાવરણના સંરક્ષણ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અને તેને ટેકો આપવા માટે દર વર્ષે બાવીસ એપ્રિલના રોજ આને મનાવવામાં આવે છે. હાલમાં એકસો ત્રાણું કરતાં વધારે દેશો વિશ્વ પૃથ્વી દિવસ ઉજવે છે. તેની સ્થાપના અમેરિકી સેનેટર ગેરાલ્ડ નેલ્સન દ્વારા ઓગણીસો સિત્તેરમાં થઈ હતી. બે હજાર ચોવીસની એની થીમ છે પ્લાનેટ વીએસ પ્લાસ્ટિક. તમને ખબર છે, આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ કે વિશ્વ પૃથ્વી દિવસ, અર્થ અવર ડે એ પણ મનાવવામાં આવે છે દર વર્ષે. અર્થ અવર ડે જો તમને ખબર હોય ક્યારે મનાવવામાં આવે છે તો તમે કમેન્ટમાં લખીને જણાવો. અર્થ અવર ડે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સ્પેસ ઇન્ડિયાએ સંજના સાંઘીને તેના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે. તો સ્પેસ ઇન્ડિયા દેશભરમાં શાળાના અભ્યાસક્રમમાં ખગોળશાસ્ત્ર અને અવકાશ વિજ્ઞાનને એકીકૃત કરવાનું મિશન ચલાવે છે, જે એક હજાર શાળાઓમાં એક પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ વિદ્યાર્થીઓને પ્રેરણા આપે છે. Space Technology and Education Private Limited, જેને સ્પેસ ઇન્ડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ખગોળશાસ્ત્ર, અવકાશ વિજ્ઞાન અને સ્ટેમ શિક્ષણ અને અનેક સ્તરે અનુભવ વિકસાવવામાં ચોવીસ વર્ષનો વારસો ધરાવતી એક અગ્રણી સંસ્થા આપણે કહી શકીએ. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરોના નોંધાયેલા સ્પેસ ટ્યુટર તરીકે જે સ્પેસ છે, સ્પેસ ઇન્ડિયા, એ યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ સાથે સંરેખિત થઈને વિજ્ઞાન દ્વારા અસર ઊભી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ટોટલ કેટલા છે? સત્તર છે, યાદ રાખજો. ઓકે, આગળ વધીએ.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંક શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar ને રાજેશ ભાસ્કર ટુ, એને જો સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને તમારે જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અથવા તમે ટેલિગ્રામ ચેનલ પર જઈને ટેલિગ્રામમાં જઈને તમે Rajesh Bhaskar સર્ચ કરશો એટલે આવો તમને સિમ્બોલ દેખાય તો તમે જોઈન થઈ જજો. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા કઈ જગ્યાએ ઇન્ડિજિનિયસ ટેકનોલોજી ક્રૂઝ મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ઓડિશાના ચાંદીપુર ખાતે. કઈ જગ્યાએ? ચાંદીપુર. તો તાજેતરમાં Defence Research and Development Organisation દ્વારા ઓડિશાના દરિયાકાંઠે ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ જે ચાંદીપુર છે ત્યાંથી આઈસીટીએમ ઇન્ડિજિનિયસ ટેકનોલોજી ક્રૂઝ મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કરવામાં આવ્યું. હવે આના વિશે વાત કરીએ તો આ જે મિસાઇલ છે બેંગલુરુ સ્થિત ડીઆરડીઓની લેબોરેટરી છે ને, એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ એટલે કે એડીઈ, એના દ્વારા બનાવવામાં આવી છે અને અન્ય પ્રયોગશાળા, આ ઉપરાંત ભારતીય ઉદ્યોગોના યોગદાન, આ બધા ભેગા થઈને બનાવેલી છે. આ મિસાઇલ વે પોઈન્ટ નેવિગેશનનો ઉપયોગ કરીને ઈચ્છિત માર્ગને અનુસરવા માટે સક્ષમ છે. વધુ સારી રીતે વિશ્વસનીય કામગીરી સુનિશ્ચિત કરવા આ મિસાઇલ્સ અદ્યતન એવિયોનિક્સ અને સોફ્ટવેરથી પણ સજ્જ છે. ડીઆરડીઓની વાત કરીએ, Defence Research and Development Organisation, એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર એનું છે ડીઆરડીઓનું નવી દિલ્હીમાં અને ડૉક્ટર સમીર વી કામત એના અધ્યક્ષ છે. બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એનો મુદ્રાલેખ છે અથવા મોટો છે. તમારા માટે એક પ્રશ્ન, આપણે ભણ્યા હતા, ડીઆરડીઓ રિસન્ટલી જ રાજસ્થાનના પોખરણમાં man portable anti tank guided મિસાઇલનું પરીક્ષણ કર્યું અને આ ઉપરાંત ડીઆરડીઓ દ્વારા અગ્નિ પ્રાઇમ મિસાઇલ્સનું પણ પરીક્ષણ કરવામાં આવ્યું. તમારે મને જણાવવાનું છે કે અગ્નિ પ્રાઇમ મિસાઇલ છે એની રેન્જ કેટલી છે, કમેન્ટમાં લખીને જણાવો જો તમને જવાબ આવડતો હોય તો. તાજેતરમાં ડિસ્કસ થ્રોમાં એથ્લેટિક્સનો સૌથી જૂનો રેકોર્ડ તોણે કોણે તોડ્યો છે? તો માઇકોલાસ અલેકના, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો લિથુઆનિયા છે એના માઇકોલાસ અલેકના છે, એમણે ડિસ્ક થ્રો ઇવેન્ટમાં પુરુષોનો સૌથી લાંબા સમય સુધી રહેવાનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે. એમણે યુએસના રોમાનામાં ઓક્લાહોમામાં થ્રો સિરીઝની અંદર ચુમ્મોતેર પોઈન્ટ પાંત્રીસ મીટરની ડિસ્ક થ્રો ફેંકી ડિસ્ક ફેંકી હતી.
માઇકોલાસ અલ્કેનાના પૂર્વ જર્મનીના જર્ગુન સલ્ટે બનાવેલ ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો આઠ મીટરનો આડત્રીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો. જર્ગુન સુલ્ટે છ જૂન ઓગણીસો છ્યાસીના રોજ ન્યૂ બ્રાન્ડેનબર્ગ, જર્મનીમાં ચુમ્મોતેર પોઈન્ટ આઠ મીટરનો વર્લ્ડ રેકોર્ડ ફેંક્યો હતો. હવે ડિસ્ક થ્રોની વાત કરીએ તો એ પ્રાચીન રમતોત્સવ છે, જે ગ્રીસની અંદર પ્રાચીન ઓલિમ્પિક રમતોનો ભાગ હતી. આધુનિક સમયમાં અઢારસો સિત્તેરના દાયકામાં આ રમતને ફરી શોધવાનો શ્રેય જ્યોર્જ કોહલરોશ અને તેમના જે વિદ્યાર્થીઓ છે એમને આપવામાં આવ્યો હતો. ઓલિમ્પિક પરથી મને યાદ આવ્યું, તમને ખબર છે આ વર્ષે બે હજાર ચોવીસમાં પેરિસની અંદર ઓલિમ્પિક યોજાવાના છે, જેને સમર ઓલિમ્પિક કહીએ છીએ. તમારા માટે પ્રશ્ન, ઓલિમ્પિકનો મુદ્રાલેખ શું છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે અને પૂછાઈ શકે છે સો ટકા. કમેન્ટ બોક્સમાં લખજો. સ્વદેશી મુદ્દાઓ પર યુએન પરમનન્ટ ફોરમનું ત્રેવીસમા નંબરનું સત્ર ન્યુયોર્કમાં યોજાઈ ગયું. તો રિસન્ટલી એવું થયું કે જે લોકલ સ્વદેશી મુદ્દાઓ છે એના પર યુએન પરમનન્ટ ફોરમનું ત્રેવીસમું સત્ર ન્યુયોર્કમાં યોજાઈ ગયું છે. હવે સ્વદેશી મુદ્દાઓ પર યુએન પરમનન્ટ ફોરમ વિશે વાત કરીએ તો વર્ષ બે હજારની સાલમાં આર્થિક અને સામાજિક વિકાસ, સંસ્કૃતિ, પર્યાવરણ, શિક્ષણ, આરોગ્ય અને માનવ અધિકાર સંબંધિત જે સ્વદેશી મુદ્દાઓ છે એના પર ચર્ચા કરવાના આદેશ સાથે સંયુક્ત રાષ્ટ્રની આર્થિક સામાજિક પરિષદ છે એની સલાહકાર સંસ્થા તેને બનાવવામાં આવી હતી. તે યુએનની ત્રણ સંસ્થાઓમાંની એક છે જે ખાસ કરીને સ્વદેશી લોકોની સમસ્યાઓ સાથે કામ કરવા માટે જવાબદાર છે. યુએન, યુનાઇટેડ નેશન્સ, તમને ખબર છે કે એન્ટોનિયો ગ્યુટરસ છે એના સેક્રેટરી જનરલ છે. તમારા માટે પ્રશ્ન છે કે યુએન ડે ક્યારે મનાવવામાં આવે છે? U N Day, United Nations Day, ન્યુયોર્કમાં એનું હેડક્વાર્ટર છે અને આપણા રુચિરા કંબોજ છે, ભારતના કાયમી સભ્ય છે, કાયમી પ્રતિનિધિ છે યુએનમાં, ન્યુયોર્કમાં બેસે છે. અરિંદમ બાગચી પણ આપણા ભારતના કાયમી પ્રતિનિધિ છે યુએન માટે, પરંતુ તે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ બેસે છે. તમારે જણાવવાનું છે યુએન ડે આપણે ક્યારે મનાવીએ છીએ, કમેન્ટમાં લખવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી અથવા તો ટેલિગ્રામ ચેનલ મારી છે Rajesh Bhaskar. આ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય ને તો વિડીયોને એક લાઇક કરજો. તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. ક્યાં શેર કરશો તમે? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો ત્યાં આની લિંક કોપી કરીને શેર કરજો. મને પણ સપોર્ટ મળશે અને બીજા વિદ્યાર્થીઓને પણ બેનિફિટ થશે, બરાબર? અને હજુ સુધી જો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા દીર્ઘાયુષ્ય ભારત પહેલ શરૂ કરવામાં આવી છે? તો I I S C Bengaluru. I I S C Bengaluru, Indian Institute of Science Bengaluru છે, એણે દીર્ઘાયુષ્ય પહેલ એટલે લોંગી લોંગવિટી ઇન્ડિયા ઇનિશિયેટિવની શરૂઆત કરી છે, ભારતમાં વૃદ્ધાવસ્થાના સંશોધનને આગળ ધપાવવા માટેનો પ્રોજેક્ટ છે. આ પહેલ મૂળભૂત અને પ્રાયોજિત સંશોધન દ્વારા વૃદ્ધત્વની સમજને વધારવા માટે, જીવનની ગુણવત્તાને સુધારવા માટે ઉકેલો વિકસાવવા અને વૃદ્ધાવસ્થા સંબંધિત પડકારોનો સામનો કરી રહેલા માનવ હેલ્થ સ્પેનને વધારવાનો પ્રયાસ કરશે. દીર્ઘાયુષ્ય ભારત પહેલની અંદર બહુવિધ આઈઆઈએસસી વિભાગો, ચિકિત્સકો, ઉદ્યોગ ભાગીદારો, પરોપકારીઓ અને નાગરિક સમાજના સંશોધકો એ પણ સામેલ હશે. આઈઆઈએસસી બેંગલુરુ જો આપણે એની વાત કરીએ તો બેંગ્લોરમાં આવેલી છે. ઓગણીસો ને નવમાં એની સ્થાપના થઈ અને એના ડિરેક્ટર છે ગોવિંદન રંગરાજન. શું નામ છે એમનું? ગોવિંદન રંગરાજન. આઈઆઈએસસી બેંગલુરુ તમને ખ્યાલ હોય તો રિસન્ટલી આપણે ભણ્યા હતા એના વિશે, બરાબર છે? પાણીમાંથી શું દૂર કરવા માટે એણે હાઇડ્રોજેલ વિકસાવ્યું હતું? ખ્યાલ હોય ને તો કમેન્ટ બોક્સમાં લખો. ટ્રમ્પ, તમને ખબર છે, અમેરિકાના પિસ્તાલીસમાં નંબરના જે પ્રેસિડેન્ટ હતા ડોનાલ્ડ ટ્રમ્પ, એમણે ક્રિમિનલ ટ્રાયલનો સામનો કરનાર પ્રથમ અમેરિકી રાષ્ટ્રપતિ બન્યા છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ એમણે પોર્નસ્ટારને અતિશય મની ચૂકવવાના આરોપનો સામનો કરવા માટે યુએસની મેનહટન કોર્ટમાં હાજર થયા અને ડોનાલ્ડ ટ્રમ્પે વીસ જાન્યુઆરી બે હજાર સત્તરથી લઈને બે હજાર એકવીસ ત્યાં સુધી તેઓ યુનાઇટેડ સ્ટેટ્સના પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી, બરાબર છે? અત્યારે હાલમાં યુ યુનાઇટેડ સ્ટેટ્સના પ્રેસિડેન્ટ છે છેતાલીસમાં નંબરના, એમનું નામ તમને આવડવું જ જોઈએ. શું નામ છે જો તમને આવડતું હોય તો કહો. અને આપણા ભારતના જે રાષ્ટ્રપતિ છે એમનું નામ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુ. કેટલામાં નંબરના છે? તો પંદરમા નંબરના છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે, ઉત્સેચકો ખાલી જગ્યાના બનેલા હોય છે? તો ઉત્સેચકો પ્રોટીનના બનેલા હોય છે. બીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા વિટામિન એનું પુરોગામી સ્વરૂપ છે? તો કેરોટીન છે એ આવશે. ત્રીજો પ્રશ્ન, શરીરમાં લોહ તત્વના શોષણને વધારવા માટે કયું વિટામિન જરૂરી છે? તો લોહ તત્વનું શોષણ વધારવા માટે vitamin C. Vitamin A, D, E અને કેના યોગ્ય શોષણ અને શરીરમાં યોગ્ય ઉપચાર માટે ખાલી જગ્યાની જરૂર પડે.
ચરબીની. રુધિરને જામી જવાની ક્રિયામાં કયું વિટામિન મદદ કરે છે? બહુ વખત પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. વિટામિન કે. કયું આવશે? વિટામિન કે. ખાસ યાદ રાખજો, ઘણીવાર પરીક્ષામાં પૂછાયું છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અભયઘાટ કયા રાજપુરુષનું સમાધિ સ્થળ છે? તો આપણા ભારતના પ્રથમ gujarati વડાપ્રધાન મોરારજી દેસાઈ, બરાબર છે, એમનું. કયા ક્રાંતિકારી દેશભક્ત ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં સંસ્કૃત વિષયના અધ્યાપક હતા? તો શ્યામજી કૃષ્ણ વર્મા, બરાબર છે, શ્યામજી કૃષ્ણ વર્મા. માંડવી કચ્છમાં એમનો જન્મ થયો હતો, આ યાદ રાખજો. એમના અસ્થિઓ સ્વિટ્ઝરલેન્ડથી અહીંયા લાવવામાં આવ્યા હતા, બરાબર છે. સંસ્કૃત વિષયના પ્રોફેસર, એમના નામ પર જ જે કચ્છની યુનિવર્સિટીનું નામ છે. ગુજરાત વિધાનસભાનું નામ કયા મહાનુભાવના નામ પરથી રાખવામાં આવ્યું છે? તો સરદાર વલ્લભભાઈ પટેલના જે મોટા ભાઈ વિઠ્ઠલભાઈ પટેલના નામ પર રાખવામાં આવ્યું છે. ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિઓને વેગ આપનાર પ્રણેતા કોણ હતા? તો છોટુભાઈ પુરાણી. ગુજરાત કોને ભગત બાપુ તરીકે ઓળખે છે? તો દુલા ભાયા કાગને, બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, વીસમી એશિયન કુસ્તી ચેમ્પિયનશિપમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? તો જવાબ આવશે ટોટલ નવ મેડલ જીત્યા છે ભારતે. સેકન્ડ પ્રશ્ન છે, તાજેતરમાં પ્રતિષ્ઠિત European Girls Mathematical Olympiad E G M O એની તેરમા નંબરની આવૃત્તિ કયા સ્થળે યોજાઈ? તો જોર્જિયાના સ્કલટુબો, ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું હતું, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો હતો, પહેલો પ્રશ્ન શું હતો? ઈરડા વિશે આપણે, યસ, ઈરડા છે એ ઈરડાનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો યાદ રાખજો નવી દિલ્હીમાં આવેલું છે, બરાબર છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન હતો અર્થ અવર ડે. જનરલી શું હોય છે? અર્થ અવર ડે છે એ લાસ્ટ સેટરડે, એ પણ કોનો? માર્ચ મહિનાનો મનાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે લાસ્ટ સેટરડે નહોતો મનાવ્યો, એના એક વીક પહેલાં મનાવવામાં આવ્યો હતો, બરાબર છે. એટલે ચોથા અથવા તો લાસ્ટ સેટરડે એવું તમે કહી શકાય. ત્રીજો પ્રશ્ન છે, ડીઆરડીઓએ અગ્નિ પ્રાઇમ મિસાઇલ્સ એનું પરીક્ષણ કર્યું રિસન્ટલી, તો એનું જે એની રેન્જ છે કેટલી છે? તો એક હજારથી લઈને બે હજાર કિલોમીટરની આની રેન્જ છે.
ચોથો પ્રશ્ન, ઓલિમ્પિકનો મુદ્રાલેખ શું છે? તો યાદ રાખજો, ગેમ્સ વાઇડ ઓપન, આ તેનો મુદ્રાલેખ છે. બરાબર છે, ગેમ્સ વાઇડ ઓપન. પાંચમા નંબરનો પ્રશ્ન હતો, યુએન ડે ક્યારે મનાવવામાં આવે છે? તો યુએન ડે છે એ ચોવીસમી ઓક્ટોબરે મનાવવામાં આવે છે. યાદ રાખજો, ચોવીસમી ઓક્ટોબર છે એને આપણે પોલિયો ડે પણ કહીએ છીએ, વિશ્વ પોલિયો દિવસ પણ મનાવીએ છીએ. બંને દિવસો એક જ એક જ તારીખે. આઈઆઈએસસી બેંગલુરુ એણે પાણીમાંથી માઇક્રોપ્લાસ્ટિકને દૂર કરવા, શું માઇક્રોપ્લાસ્ટિક છે એને દૂર કરવા માટે એક હાઇડ્રોજેલ છે એ વિકસાવ્યું, આપણે એવું ભણ્યા હતા બે દિવસ પહેલાં. સાતમા નંબરનો પ્રશ્ન, હા, હાલમાં અમેરિકાના જે પ્રેસિડન્ટ છે, છેતાલીસમા નંબરના પ્રેસિડન્ટ, શું નામ છે એમનું? જો બાઇડન. શું છે? જો બાઇડન, જે છેતાલીસમા નંબરના અમેરિકાના પ્રેસિડન્ટ છે, આ યાદ રાખજો. ઓકે, ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોને આ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સરકારે કોને નૌકાદળના વડા તરીકે નિમણૂક કરી છે? ભાઈ બહુ અગત્યનો પ્રશ્ન, આવનારી પરીક્ષા માટે ખાસ. સેકન્ડ પ્રશ્ન છે, ગુજરાતની ગુજરાતના કયા શહેરની તક્ષવી વાઘાણીએ પચીસ મીટરથી વધુની સૌથી ઓછી લિમ્બો સ્કેટિંગ માટે નવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. ઓકે, તો મિત્રો અહીંયા આપણે કરીશું સ્ટોપ. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ દસ પ્રશ્નો, એના એના કહી શકીએ સોલ્યુશન સાથે, જવાબોની સાથે. બરાબર, આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો, બાકી હોય તો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.